નમસ્કાર મિત્રો, Hello news Gujarati યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, હળવદમાં વીજળી પડતા શ્રમિકનું મોત. ઉપલેટાના માજેઠા ગામે બે બળદના મોત થઈ ગયા છે. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, રાજ્યમાં ધીમે ધીમે ચોમાસું જામી રહ્યું છે. તો રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં ગાજવીજ સાથે વીજળી પડી હતી. ઉપલેટા તાલુકાના માજેઠી ગામે ખેડૂતના બે બળદો પર વીજળી પડતા બંનેના મોત થયા. માજેઠી ગામના ભીમાજી નારાયણભાઈ કોઠીવાલ નામના ખેડૂતના બંને બળદો ખેતરે બાંધ્યા હતા, ત્યારે તેના પર વીજળી પડતા બંનેના મોત થયા હતા. જોકે બાજુમાં ભેંસ અને પાડી બંને બાંધેલા હતા, તેઓ આબાદ ચાવો થયો હતો. પાટણવા વિસ્તારની કરાર નામની સીમમાં મહાદેવના મંદિર પાસે ઘટના બની હતી. મિત્રો, મોરબીના હળવદ જોગડ ગામે વીજળી પડવાથી એકનું મોત થયું હતું અને વાડી વિસ્તારમાં શ્રમિક પર વીજળી પડી હતી, જ્યારે ચિત્રોડી ગામે ભેંસ પર વીજળી પડી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના ઓગણીસ જિલ્લાઓમાં ભારે વરસાદના અનુમાન છે અને ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના અનુમાન છે. કચ્છ, દ્વારકા, જામનગર પણ ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગ ડાયરેક્ટર સામ્ય યાદવના જણાવ્યા અનુસાર આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.